રાજકોટમાં મધ્યે દીકરીઓ માટેની શાળા અને એ પણ લગભગ લગભગ નિઃશુલ્ક ચાલતી શાળા છેલ્લા પચાસથી વધુ વર્ષોથી દીકરીઓને સારું શિક્ષણ આપવું એ જ હેતુથી ઉદયાંચલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેજે કોટેચા ગર્લ્સ સ્કૂલનું સંચાલન થઈ રહ્યું છે. આ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની જે અત્યારે કથાકાર છે એ દીપાલી દીદી જ્યારે શાળામાં આવ્યા ત્યારે એમને એમ થયું કે આ શાળાને નું ઋણ ચૂકવવું છે. એમણે સામેથી બે દિવસની કથા કરવાનું નક્કી કર્યું. કોટેચા સ્કૂલ ટ્રસ્ટ પરિવારે, ઉદયાચલ પરિવારે ઉપાડી લીધી આ વાત અને આગામી એકત્રીસ અને પહેલી તારીખે હેમુ ગઢવી હોલમાં રાત્રે આઠથી બાર કૃષ્ણ કથા કરવાના છે. રાજકોટના લોકોનું જાહેર નિમંત્રણ પણ છે અને રાજકોટની મધ્યમાં ચાલતી આ શાળા વધુ વિકાસ પામે એ માટે રાજકોટના લોકોનું અમે આહવાન કરીએ છીએ.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.